તારીખ 28 સુધીમાં તો રાજ્યના ભાગમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ 4 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ 28 તારીખ સુધીમાં તો કોઈ કોઈ ભાગમાં 8 ઇંચ તો કોઈ ભાગમાં 10 ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે અને રાજ્યમાં પૂરની સ્થિતિ પણ કેટલાક ભાગમાં થઈ શકવાની શક્યતા રહેશે, જેમાં સાબરમતી નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતની કેટલીક નદીઓમાં પણ પૂર આવવાની શક્યતા રહેશે.